ગાંધીનગરના નર્મદા હોલ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં 2 દિવસીય રાજ્ય સ્તરીય ક્રાઇમ કોન્ફરન્સનું સમાપન સમારોહ યોજાયો હતો. 2 દિવસીય સફળ કોન્ફરન્સ માટે સૌ પોલીસ અધિકારીઓને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અભિનંદન આપતા જણાવ્યું હતું કે ગુજરાત ડ્રગ્સ પકડવા એ અભિયાન નહીં પણ એક જંગ છે. ગુજરાતના યુવાનોની સાથે આપણા પરિવારને પણ ભવિષ્યમાં ડ્રગ્સના દૂષણથી સુરક્ષિત કરવા માટે આ જંગ આપણી ડ્રગ્સ સામેની કાર્યવાહીમાં કોઈપણ બાંધછોડ કરવાની નથી. ગુજરાત પોલીસ આ ડ્રગ્સ સામેના જંગમાં સખતાઈ, કડકાઈથી કામ કરી રહી છે. પોલીસ અધિકારીઓથી પોલીસ કોન્સ્ટેબલ સુધીના તમામ કર્મચારીઓને તેઓએ અભિનંદન પાઠવ્યા હતા. ગુજરાત પોલીસમાં વર્ષ 2022થી 24 દરમિયાન વિશેષ કામગીરી બદલ કુલ 31 ઉચ્ચ પોલીસ અધિકારી નાયબ મુખ્યમંત્રીના હસ્તે કેન્દ્રીય ગૃહમંત્રી દક્ષતા પદક આપી સન્માનિત કરાયા હતા. વિવિધ કેટેગરીમાં ઇન્વેસ્ટિગેશન, સ્પેશિયલ ઓપરેશન, દક્ષતા અને જીવન રક્ષા પદકનો સમાવેશ થાય છે. આ કોન્ફરન્સ જે છે તેનું 24 ડિસેમ્બરના સાંજે 10:30 વાગે સમાપન સમારોહ યોજાયો હતો.
આશીર્વાદ તો માતા પિતા જ આપી શકે, હું તો માત્ર સહયોગી બની શકું. 2 દિવસીય રાજ્ય સ્તરીય ક્રાઇમ કોન્ફરન્સમાં આપ સૌ લોકો 2 દિવસ બધા જ સેશન્સની અંદર ખૂબ જ ઉત્સાહપૂર્વક નવા વિષયો જોડે, નવા વિચારો જોડે, જૂની પદ્ધતિઓને ભૂલીને નહીં, એને સાથે રાખીને નવી ટેકનોલોજી જોડે રાજ્યના નાગરિકોને વધુમાં વધુ કઈ રીતે એમની મુશ્કેલીઓમાં મદદગાર થઈ શકાય તે માટે સૌ લોકોએ જે પ્રેઝન્ટેશન કર્યા છે તે સૌ અધિકારીઓને સર્વપ્રથમ હું ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. આજે ઘણા લોકોના મનમાં એવું હતું કે તારીખ બદલાશે પછી આપણો કાર્યક્રમ પૂર્ણ થશે. ઘણાના ચહેરા ઉપર માયુસી હતી, પણ હવે ડીજીપી પૂછે એટલે આપણે યસ સર તો કરવી જ પડે. આ બાજુ બેઠા પછી બધાના ચહેરા હસતા થઈ ગયેલા હતા, પરંતુ ત્યાર તક આ બાજુ હતા ત્યાર તક માયુસી અવાજમાં ધ્યાન આવી જાય. પરંતુ આ 2 દિવસ ખૂબ સારા રહ્યા. એમ તો તમામ લોકોને મારે વારંવાર મારા પ્રવાસ દરમિયાન અને ક્યાંક બેઠકો દરમિયાન બધા જ લોકોને મળવાનું થતું હોય, ઘણા એવા અધિકારીઓ છે જેમને જિલ્લામાં એમના કાર્યકાળ દરમિયાન જે કામગીરી કરી હતી એ કામગીરીને આજના એસપીસ ખૂબ ગર્વ સાથે એ કામગીરીને આગળ વધારી રહ્યા છે અને ગર્વ જોડે અહીંયા એમને પ્રેઝન્ટ બી કર્યું. એવા સૌ એસપીઓને બી હું અભિનંદન આપું છું અને એમને આ અભિનંદન એટલા માટે આપું છું કે આ બધા પ્રયાસો છે એ ઇન્સ્ટિટ્યુશનલાઇઝ પ્રયાસો છે. આ પ્રયાસો આજે કોઈ અધિકારી જિલ્લામાં એસપી તરીકે પોસ્ટેડ છે અને એમને ચાલુ કર્યું એટલે એ એમના પોતાના માટે નથી, આ કાર્ય એ જિલ્લાના પ્રત્યેક નાગરિકો માટે ચાલુ કરેલા કાર્ય છે. અને જે એસપીના નવા પોસ્ટિંગ થયા અને એમને બી એ કામગીરી ચાલુ રાખી, એ દર્શાવે છે કે તમે સૌ લોકો એક ટીમવર્ક અને એક ટીમ તરીકે રાજ્યના તમામ જિલ્લાઓમાં આપ લોકો ફરજ બજાવી રહ્યા છો. હું એટલા માટે આપ સૌને અભિનંદન આપું છું. એમ સામાન્ય રીતે હંમેશા એવું કહેવાય કે આ પ્રકારની કોન્ફરન્સીસથી સિનિયર્સના માધ્યમથી જુનિયર્સને કંઈ શીખવા મળે, પરંતુ હું તો આજે બધા મારા જુનિયર ઓફિસર્સને અભિનંદન આપું છું. હું આ અભિનંદન એટલા માટે આપું છું કે તમે સૌ લોકોએ બી એક સ્ટેપ આગળ જૂની પરંપરાઓને સાથે રાખીને નવી ટેકનોલોજી અને નવા અભિગમોને અપનાવીને જે પ્રયાસ કર્યો છે એનાથી સિનિયર્સને બી તમારામાંથી કંઈક શીખવા મળશે. એ પ્રકારના આ 2 દિવસના સેશન્સ હતા, એટલે બધા જ અધિકારીઓને હું અભિનંદન આપું છું. હું આજે